મહાદેવની જ્યારે શિવરાત્રી આવે ત્યારે જીવને શિવનું મિલન છે એ મહાશિવરાત્રી છે. અને એવા મહાશિવરાત્રી પર્વની અંદર, મહાશિવરાત્રી પર્વમાં અમારી માતાઓ ને બહેનો ને ભાઈઓ ને અમારા વડીલો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે દરેક વ્યક્તિના અહીંયા મનોકામના પૂર્ણ થાય એના માટેના આ પ્રયાસ છે. આ પ્રયાસમાં એક નવા નવા કાર્યને સાથે કોઈ પણ માણસ જોડાતા હોય, કોઈ અન્નક્ષેત્ર હોય, કોઈ કંઈક ના કંઈક કાર્યના સાથે જ્યારે જોડાતા હોય અને એમાં ભગવાનના જ્યારે નામ આવી જાય ને ત્યારે એમની શક્તિ બમણી થઈ જાય. જેવી રીતે અમારા મહેશભાઈ જાદવ છે, એમની ટીમને સાથે 1000 માણસોની ટીમને સાથે અન્નક્ષેત્ર આજે 40થી 45 વર્ષ ચાલુ થયા છે. એમાં ક્યારેય પણ શક્તિ આમ ખૂટતી નથી. રોજ સવારે નવી શક્તિને સાથે નવા કામ કરતા હોય. અહીંયા અનેક પ્રકારના વ્યંજનને સાથે બધાને પ્રસાદ લેવડાવવામાં આવે છે. અનેક પ્રકારના લોકો જુદા જુદા વિચારના, જુદા જુદા સિદ્ધાંતના વ્યક્તિઓ હોય અને જ્યારે આવા બધા લોકો હોય ને ત્યારે આ બધાને સાચવવું બહુ અઘરું થઈ જાય. પણ જ્યારે ભગવાનની કૃપા થાય તો શક્ય છે. જો એ ભાંતિ બનઈ સંજોગા, સંજોગ જ્યારે ઊભા થઈ જાય ને ત્યારે અશક્ય વસ્તુને શક્ય થઈ જાય છે. તો આ સંજોગ જ્યારે ભગવાનની કૃપા હોય ને ત્યારે જ ઊભા થાય કે આ અન્નક્ષેત્રની અંદર જે ભોળાનાથના નામ છે એ જ નામ છે. અને મહેશભાઈને કહીશ, મહેશભાઈ અન્નક્ષેત્રનું નામ બતાડો તમે.
ભવનાથ મહાદેવ મંદિર શિવ શંભુ અન્નક્ષેત્ર.
જ્યારે શિવ શંભુ અન્નક્ષેત્ર નામ આપવામાં આવ્યા હોય અને એની અંદર જે પણ કોઈ ભાવિક ભક્તો કંઈક ના કંઈક દાન આપ્યા હોય એને બનાવીને ખવડાવવામાં આવે ને ત્યારે ભવનાથ દાદાની પ્રસાદી થઈ જાય છે. અને આ ભવનાથ દાદાની પ્રસાદી જ્યારે થઈ જાય ત્યારે કોઈ વસ્તુ કંઈ ઘટે નહીં. હવે હું તમને કદાચ બતાડું આમાં માણસો ક્યાં ક્યાંથી આવે, તો જો અમારા મેહરભાઈ છે, સુરતથી આવ્યા છે. આજે કેટલા વર્ષોથી એમની ઈચ્છા હતી કે મહાશિવરાત્રિના મેળા કરો. મહાશિવરાત્રિના મેળા કરવા માટે સુરતથી આજે અહીંયા આવ્યા છે. આપને આ બાજુ બતાડું, આ લંડનથી આવ્યા છે અને લંડનથી અહીંયા મહાશિવરાત્રિ પર્વ યોજવા માટે જ્યારે અહીંયા આવ્યા હોય ત્યારે હરિવ્યાપક સર્વત્ર સમાના, ભગવાન તો બધા ઠેકાણે બિરાજમાન છે, પણ એમના પણ એક કેન્દ્ર બિંદુ હોય છે.
એક જ્યારે કેન્દ્ર બિંદુને પાસે જ આપણે જઈએ ને ત્યારે અનેક પ્રકારની ઉર્જાઓ ત્યાંથી પ્રાપ્ત થતી હોય. માની લો અત્યારે જે કોઈ સરકારી કર્મચારીઓ છે, ઓરા નાપવાની મશીન લઈને આવતા હોય અને અહીંયા એ મશીન ઊભા કરે ને તો એમના ઓરા હશે ને બહુ ઊંચા દૂર સુધી તક જતા હોય છે. એ શું કામે જાય છે? કારણ કે અહીંયા પોઝિટિવ વિચારના માણસો છે, અહીંયા પોઝિટિવ વિચારના સાધુ સંતો છે, અહીંયા પોઝિટિવ વિચારના અમારા હરિભક્તો છે. અને જ્યારે આપણે પોઝિટિવ વિચારીએ ને ત્યારે આપણે ઓરાઓ છે ને પોઝિટિવ થઈ જાય છે. મારા પાછળ અમારા ઘણા બધા અનુયાયીઓ ઊભા છે, જેવી રીતે અમારા જયંતભાઈ છે, વિજયભાઈ છે, એવા અમારા અહીંયા ઘણા બધા લોકો અનુયાયી છે. એક એક વ્યક્તિ અહીંયા કેવા ભાવથી જોડાયેલા છે. કોઈ તનથી સેવા કરે છે, કોઈ મનથી સેવા કરે છે, કોઈ ધનથી સેવા કરે. અને જ્યારે તન મન ધન તમે તમારા પ્રભુને ઈષ્ટને શરણમાં મૂકી દો ને ત્યારે તમારી બધી મનોકામના પૂર્ણ થઈ. લેવાનું નહીં, મન મૂકીને સારો સત્કર્મ કરી લેવાનું, કારણ કે આ કર્મભૂમિ છે. તમે જેવા કર્મ કરશો એવા ફળ ભગવાન તમને આપશે. એટલે સારા કર્મ કરશો, કારણ કે આ ભારત દેશની અંદર 33 કોટી દેવી દેવતાઓ જન્મ લીધા છે અને અહીંયા જન્મ લઈને બધાને સારું સારું કામ કરવા માટે. હર હર મહાદેવ. જવા દે ને એને. મહાદેવ, જય જય ગિરનારી, જય.
જય ગિરનારી.